જૈમીન પંચાલની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ત્રીસ વર્ષીય ફાઇનાન્સર જૈમીન વિનોદભાઈ પંચાલ નાણાં ધીરધારનું કામ કરતો હતો. ગત એકત્રીસમી તારીખે જૈમીન પોતાની બાઇક લઈને ઘરેથી નીકળ્યા બાદ ભેદી સંજોગોમાં ગુમ થઈ ગયો હતો. મોડી રાત સુધી ઘરે પરત નહીં આવતા પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. જો કે તેનો કોઈ પત્તો ન લાગતા મકરપુરા પોલીસને જૈમીન ગુમ થયાની ફરિયાદ આપવામાં આવી હતી. ફાઇનાન્સનું કામ કરતો યુવક ભેદી સંજોગોમાં ગુમ થયાની ફરિયાદ મળતા જ પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ઘનિષ્ઠ શોધખોળ આરંભી હતી. પોલીસ તપાસ દરમિયાન જૈમીનના મોબાઈલનું અંતિમ લોકેશન તરસાલી બાયપાસ નજીક એક રહેણાંક વિસ્તારમાં દેખાયું હતું. જે વિગતોના આધારે પોલીસે તરસાલી બાયપાસ નજીકના સીસીટીવી તપાસવાની શરૂઆત કરી હતી, જેમાં જૈમીન ગુમ થયા બાદ તેની બાઇકને લઈને એક બુકાનીધારી યુવક તરસાલી વિસ્તારમાં અવરજવર કરતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે બાઇકને એક ગેરેજમાં જતા જોઈ હતી અને ત્યાં જઈને તપાસ કરતા ગેરેજ માલિકને તે બાઇક જૈમીનના ખાસ મિત્ર સતીશ વસાવાએ ગેરેજ માલિકને વેચી દીધી હોવાનું સામે આવ્યું હતું. પોલીસને મહત્વની કડી હાથ લાગતા સતીશ વસાવાની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ પૂછપરછમાં સતીશ વસાવાએ જણાવ્યું હતું કે જૈમીનને એકત્રીસમી તારીખે સતીશે તેના ઘરે શરાબની મહેફિલ માટે બોલાવ્યો હતો, જ્યાં ઘરે દારૂની પાર્ટી કરી હતી. જૈમીનને ચિત્કાર દારૂ પીવડાવ્યા બાદ તેના મોઢા પર બળપૂર્વક ઓશીકું દબાવીને સતીશે ઠંડા કલેજે જૈમીનની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ જૈમીનની લાશને ઠેકાણે લગાવવા માટે સતીશ વસાવાની માતાએ પણ મદદ કરી હતી. મોપેડના કવરમાં જૈમીનની લાશ ઢાંકીને લાશને જૈમીનની બાઇક ઉપર મૂકી હતી અને ત્યારબાદ હાઈવે પર માતાને બાઇક પરથી ઉતારી રિક્ષામાં રવાના કર્યા બાદ લાશને ધનિયાવી પાસે લઈ જઈને નર્મદા એપ્રોચ કેનાલમાં ફેંકી દીધી હતી. ફિલ્મી કહાનીની જેમ હત્યાને અંજામ આપનાર સતીશ વસાવાની વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીએ મરનાર જૈમીન પાસેથી ટુકડે ટુકડે દોઢ લાખ જેટલી રકમ ઉધાર લીધી હતી, જે રકમ માટે જૈમીન ઉઘરાણી કરતો હતો અને આ મામલે બંને વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ઉધાર લીધેલા નાણાં પરત ન આપવા પડે તે માટે માતા પુત્રએ હત્યાનું કાવતરું ઘડી નાખ્યું હતું. સતીશે જૈમીનની હત્યા કરીને લાશને કેનાલમાં ફેંકતા પહેલા શરીર ઉપર પહેરેલ સોનું લૂંટી લીધું હતું અને મોબાઈલ તેમજ એટીએમ પણ કેનાલમાં ફેંકી દીધા હતા. સમગ્ર ઘટનામાં મકરપુરા પોલીસે જૈમીન પંચાલના મૃતદેહની શોધખોળ આરંભી હતી. પોલીસને અડતાલીસ કલાક બાદ રાઘુપુરા કુંઢેલા ગામની વચ્ચેથી પસાર થતી માઇનોર કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો હતો.
આરોપી માતા પુત્રને કોર્ટમાં રજૂ કરી પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સમગ્ર મામલે અધિકારી દ્વારા પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
સતત આપણે જ્યારે આરોપીની સઘન પૂછપરછ કરતા હતા, આરોપી જ્યારે કોઈ પણ નિવેદન આપે તો આપણે એને ક્રોસ વેરીફાઈ પણ કરતા હોઈએ કે આ તારીખે હું આ જગ્યાએ હતો, તો એને આપણે વેરીફાઈ કરતા હોઈએ. એટલે સતત એના જે વાતચીત છે, જે આપણને નિવેદન આપતો તેમાં કોન્ટ્રાડિક્શન આવતો હતો. પછી આપણને જે ફૂટેજ મળ્યા, શરૂઆતમાં એણે એવું જણાવ્યું કે મને ખબર નથી, મને મળી નીકળી ગયો. ત્યારબાદ આપણને ફૂટેજ મળ્યા ડભોઈ રોડના, કે જ્યાં એ આરોપીનું બાઇક, મરણ જનારનું બાઇક છે એ એફઝેડ લઈને જતો હતો, તો મરણ જનારનું બાઇક એની પાસે કેવી રીતે આવ્યું? તો ત્યાંથી આપણી જે શંકા છે એ વધારે સઘન થઈ. આરોપીનો આપણે જ્યારે મોબાઈલ જોયો તો એ ક્રાઇમ પેટ્રોલ સતત જોતો હતો, બરાબર છે, યુટ્યુબમાં સતત એ ક્રાઇમ પેટ્રોલ સર્ચ કરતો હતો. પછી એક આપણને જે સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના પણ આપણને એક ફૂટેજ મળ્યા છે, એટલે કે જે મર્ડરનો બનાવ બન્યો એનાથી ત્રણ ચાર દિવસ પહેલાંના. તો ત્યારે પણ આરોપી અને મરણ જનાર એ બંને એક બાઇક ઉપર જતા દેખાય છે રાજપીપળામાં. એટલે ત્યાં પણ આપણને શંકા ગઈ કે આ જે મરણ જનાર છે એની આ આરોપી સાથે સતત હાજરી છે. અને જે મરણ જનારના પિતાએ જે ગુમ જાણવા જોગ આપણે મકરપુરા પોલીસ સ્ટેશનમાં આપી છે, ત્યાં પણ એમણે સ્પષ્ટ કહ્યું છે કે સતીશના ઘરે જઉં છું, છેલ્લે સતીશના ઘરે જઉં છું એ પ્રમાણે કંઈ નહીં નીકળ્યો છે. એટલે સતીશ સાથે છેલ્લે જોવા મળ્યો, એટલે આપણે સતીશ ઉપર આપણું ફોકસ વધારે હતું કે કંઈકનું કંઈક રહસ્ય સતીશ પાસેથી આપણને મળશે. અને એ પ્રમાણે આજે ઘણી મહેનત પછી પોલીસને એક સફળતા મળી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.